નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ocean coaching classes માં. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આજે આપણે આપણું જે 13મું કાવ્ય છે, જેનું નામ છે ચાલ મજાની આંબાવાડી, એ આજે આપણે ભણવાના છીએ. આની પહેલા આપણો જે 11મો પાઠ છે અને 12મો પાઠ છે એનો પાર્ટ 1 અને 2, 1 2 એમ કરી અને આપણે બંને પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો તમે તે ન જોયું હોય તો પહેલા તે જોઈ લેજો અને પછી આપણે હવે આજે શરૂ કરીએ આ ચાલ મજાની આંબાવાડી. નાનું એવું અને સરળ સરસ મજાનું કાવ્ય છે. જોઈએ આપણે સૌથી પહેલા એમાં કવિ પરિચય મેળવી લઈએ. જેના આપણા કવિ છે એનું નામ છે ગની દહીંવાલા. આ કવિથી તો તમે બધા ઘણા બધી રીતે પરિચિત જ હશો, કેમ કે બધી જગ્યાએ મોટા ભાગે તમને લગભગ બધા ધોરણની અંદર આ ગની દહીંવાલાને લગતી કોઈ એકાદી બે પંક્તિઓ કે એવું તમને જોવા મળતું જ હોય છે. તો જોઈએ સૌથી પહેલા તો ગની દહીંવાલાનું મૂળ નામ શું છે, જેને આપણે ગની દહીંવાલા તરીકે ઓળખીએ છીએ, પણ એમનું મૂળ નામ છે અબ્દુલ ગની અબ્દુલ કરીમ છે. શું નામ છે એમનું મૂળ નામ? અબ્દુલ ગની અબ્દુલ કરીમ. તેઓ ગઝલકાર અને ગીતકાર તરીકે જાણીતા છે. પછી ગાતા ઝરણા અને ગનીમત એ તેમના જાણીતા સર્જન છે અને એમનું આ ગાતા ઝરણાવાળું પુસ્તક એ તમને અહીંયા આપેલું પણ છે કે આવી રીતના એમના સરસ મજાના પુસ્તકો છે. અને આજની આપણી આ આંબાવાડી વાળી કાવ્ય પંક્તિ એ પણ આ ગની દહીંવાલાની છે. તો ચલો જોઈએ ચાલ મજાની આંબાવાડી. એની અંદર સૌથી પહેલા આપણે જોઈએ તો ચાલ મજાની આંબાવાડી કૃતિમાં રમવાની વાત કરે છે. શેની વાત કરે છે? તો રમવાની વાત કરે છે. અહીંયા છે આપણા ગની દહીંવાલા, બરાબર? આ કાવ્ય પંક્તિની અંદર શેની વાત કરવામાં આવેલી છે? તો આ કાવ્ય પંક્તિની અંદર રમવાની વાત કરવામાં આવેલી છે. એટલે કે આમાં જે પણ કઈ સમજૂતી આપવામાં આવે એનું મૂળ શું છે? તો રમવાનું છે. પરંતુ એમાં અલગ અલગ રીતે જે વાત મૂકે છે તે ઘણી બધી રસપ્રદ છે કે એનું મૂળ ભલે રમવા સાથે હોય, પણ એ અલગ અલગ રીતે જેવી રીતે રમવાનું બધું સૂચવે છે, તો એ બધી જે અલગ અલગ બાબતો છે ને એ ખાસ રસપ્રદ છે.
ક્યારેક નિષ્ફળ નિષ્ફળ તો ક્યારેક આગળ આગળ રમવાની અહીં વાત છે. તો અહીં આ પ્રાસની જે રમત સાચે સાચે જ આકર્ષક છે કે ક્યારેક નિષ્ફળ નિષ્ફળ એવી રીતે બે શબ્દો વાપરેલા છે, ક્યારેક અમુક શબ્દનું વારંવાર પુનરાવર્તન થાય છે, એટલે કાવ્ય પંક્તિનો અર્થ પણ સરસ મજાનો છે અને કાવ્ય પંક્તિના જે શબ્દો છે એ પણ બહુ સરસ મજાના છે પ્રાસવાળા. પછી આવળ બાવળ, આગળ આગળ, કાગળ કાગળ આ જેવા કાફિયા પણ આની અંદર સરસ રીતે છે. તો રમીએ એ રદીફ થકી આ સુંદર વાતાવરણ સર્જાય છે. એટલે કે આ કાવ્ય પંક્તિના શબ્દો પણ સરસ છે અને એ શબ્દોના અર્થ પણ તમને ભણવાની મજા આવે એવા છે. આપણે આ નવા પાઠ્યપુસ્તકના જે દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન કરીએ છીએ તો એની પીડીએફ તમને મળી શકે છે. તો કઈ રીતે? તો આપણો જે ઓશન કોચિંગ ક્લાસીસનો જે આ કોન્ટેક્ટ નંબર છે 7046222254, અથવા તો પ્લે સ્ટોર ઉપર જે આપણી ઓશન કોચિંગ ક્લાસીસની આ એપ્લિકેશન છે તેના ઉપરથી તમને આ મળી રહેશે. બરાબર? તો આપણે શરૂ કરીએ. આપણી જે આ કાવ્ય પંક્તિ છે એની સૌથી પહેલી બે પંક્તિ છે કે સાવ અમસ્તુ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. જો સાવ અમસ્તુ નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ રમીએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. તો આનો અર્થ શું થાય છે? તમને સરસ મજાનો બગીચો, આંબાવાડી, આંબા એટલે તો તમને ખબર ને કેરીના જે આંબા હોય તે, અને આ આખા આંબાનો બગીચો, આંબાની જે વાડી હોય એમાં રમવાની અહીંયા ગની દહીંવાલા વાત કરે છે. તો એની સમજૂતી જોઈ લે કે ચાલ મજાની આંબાવાડી છે. સરસ મજાની શું છે? તો આંબાવાડી છે. અને આ સરસ મજાની આંબાવાડીમાં સરસ મજાની રમવાની જગ્યા છે, તો ત્યાં આપણે આવળ બાવળ રમીએ. આવળ બાવળ રમવાની એટલે શું? તો આપણે જેને પકડમ પટ્ટી કહેતા હોય કે પકડમ પકડાઈ કહેતા હોય તે એકબીજાને પકડવાની કે શોધવાની એવી બધી રમતો. પછી આપણને અહીંયા કીધું એક શબ્દ સૌથી પહેલો કે સાવ અમસ્તુ. તો આપણે કોકને આમ કંઈક વાત કહેતા હોય ને એમ કે શું કામ તું બધું મને આવું કે, તો અમથું અમસ્તુ એમ જ આપણે જે એ રીતે વાપરતા હોય એ જ આ શબ્દનો અર્થ થાય કે અમસ્તુ એટલે કે સાવ જ અમથું, કારણ વગરનું. એટલે કવિ અહીંયા શું કહેવા માંગે છે કે અત્યારે આપણે આંબાવાડીની અંદર જઈ અને આવળ બાવળ પકડમ પટ્ટીની અથવા તો એકાબીજાને શોધવાની એવી બધી રમીએ, એનું કઈ રીઝન નથી કે શું કામ રમવું જોઈએ, એવી નાના બાળકોને કઈ ખબર ન પડે. પણ આપણે સાવ અમસ્તું અમથું એમનેમ જ બસ મજા માણવા માટે રમવું છે. પછી નાહક નાહક એટલે કે વિના કારણ, કાંઈ પણ હક વગરનું, કાંઈ પણ કારણ વગરનું, ખાલી આપણે રમવાની મજા લેવાની છે.
શું કામ રમવું જોઈએ, શું કામ રમવું છે, એવા બધા વિચારોમાં ઊંડું પડવાની જરૂર નથી. પછી નિષ્ફળ નિષ્ફળ રમીએ કે ફળ પ્રાપ્તિની કશી આશા વિના મુક્ત મને રમીએ. જો નિષ્ફળ નિષ્ફળ એટલે કે નિષ્ફળ કોને કહેવાય? કે આપણે કોઈ પણ કઈ ફળની અપેક્ષા કે આશા કાંઈ જ રાખવાનું નથી. કેમ કે રમવાનો કઈ ઇન્ટેન્સ જ નથી, તો એમ જ કારણ વગરને ખાલી દોષ વગરનું એમ જ રમવાનું છે, તો અમસ્તું અમથું, તો પછી એમાં કઈ ફળની આશા હોય નહીં. એટલે કે આપણે કઈ પરિણામ પણ જોતું નથી, આપણે કઈ ફળની આશા પણ નથી, રમવા માટેનું આપણી પાસે કઈ પ્રૂફ પાકું કારણ પણ નથી, પણ આપણે એમ જ અમસ્તું જ હક વગરનું ખાલી એમ જ નિર્દોષ ભાવે જ રમત રમવા જવાની છે. અને ક્યાં રમવા જવાની છે? તો સરસ મજાની આંબાની વાડીઓમાં. તો આ બે લીટીનો અર્થ કંઈક એવો સરસ મજાનો થાય છે. રમવાનું મહત્વ છે, પણ રમવાની પાછળ બીજી કાંઈ વાત હોતી નથી. એના પછી જોઈએ તો બાળ સહજ હોળી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન, આપણે આગળ આગળ રમીએ. જો કવિ શું કહે છે કે બાળ સહજ હોળી જેવું કંઈ કાગળ કાગળ રમીએ અને પાછળ પાછળ વહેતું આવશે જીવન, આપણે તો આગળ આગળ રમીએ. તો જો અહીંયા સરસ મજાના બાળકો કાગળની હોળી બનાવી અલગ અલગ કલરની અને પાણીમાં મૂકતા તમને દેખાય છે. અને આનો અર્થ પણ કંઈક એવો જ છે કે જો કંઈ કાગળ કાગળ રમીએ અને હોળી, તો કાગળની હોળીને બનાવીને જે બાળ સહજ રમતો રમતા આપણે એવું રમીએ કે કંઈ ખબર જ નહોતી પડતી, ખબર જ હતી કે હોળી બહુ લાંબો સમય પાણીની અંદર ટકી શકવાની નથી, એનું કંઈ અસ્તિત્વ નથી, પણ તોય બાળ સહજ સ્વભાવ હોય, આવી બધી નવી રમતો એને ગમે, એટલે એવી કાગળની હોળી બનાવવાની, એવી બધી આપણે બાળ સહજ જે બાળ પ્રકૃતિની રમતો હતી એવું રમીએ. અને જીવન એ રીતે પાછળ વહેતું આવે છે, ચાલો આપણે આગળ આગળ રમીએ કે ભાઈ આપણું તો જીવન એવું છે, સમય છે, જીવન છે, એ વીતતો જ જશે, તો એ તો એની રીતે પસાર થતો જશે ને પાછળ પાછળ આવતો રહેશે, પણ આપણે આગળ આગળ જઈ અને જીવનની મજા માણી લઈએ, એટલે આપણે આગળ આગળ રમતા જઈએ. એના પછી માંદા મનને દયે મોટું માદળિયું પહેરાવી, બાધાને પણ બાધ ન આવે શ્રીફળ શ્રીફળ રમીએ. જો અહીંયા માદળિયું શબ્દ તમને અલગ લાગતો હશે, અજીબ લાગતો હશે, અથવા તો માદળિયું ભરાવું એટલે તમને ઓલો કીચડનો ખાડો ભરાય એ અર્થ લાગતો હશે, પણ અહીંયા માદળિયાનો અર્થ એવો છે કે ગળાની અંદર આપણે કોઈ ભૂત પ્રેત કે કોઈની નજર ન લાગે એના માટે ગળામાં જે ઓલું તાવીજ જેવું બાંધીએ તો એને આપણે માદળિયા તરીકે ઓળખીએ છીએ. ગળામાં બાંધવાનું કાળા દોરા સાથેનું જે માદળિયું આવે, અહીંયા કવિ એની વાત કરે છે. તો કઈ રીતે જો કે માંદા મનને આપણે બીમાર, માંદું એટલે શું થાય? તો બીમાર. પણ અહીંયા બીમાર શું છે? તો બીમાર શરીર નથી, પણ બીમાર મન છે. એટલે કે આપણા માંદા મનને જંતર મંતરનું મોટું માદળિયું પહેરાવી દઈએ કે આપણા માંદા મનને પણ વધુ માંદું ન પડે, કોઈની નજર ન લાગે, એવું આપણે માંદા મનને શું કરવાનું છે? તો જંતર મંતર કરી અને આવું તાવીજ પહેરાવી દેવાનું છે, માદળિયું પહેરાવી દેવાનું છે, જેથી આપણી બાધા, એટલે કે આપણી જે બાધા છે, બાધ, આ બાધા એટલે એને શું કહેવાય? તો માનતા, જેને આપણે મન્નત કહીએ છીએ કે બાધા માનવી, માનતા લેવી, એને કોઈ કઈ અડચણ આવે નહીં. અડચણ એટલે કે કઈ મુસીબત, કઈ તકલીફ એને પડે નહીં. એ રીતે શ્રીફળ શ્રીફળ રમીશું અને નવા કાર્યોની બાળ સહજ રીતે શરૂઆત કરીશું. શ્રીફળ હંમેશા કોઈ નવા શુભ કાર્ય માટે યુઝ કરવામાં આવે છે, એટલે એવું કહે છે કે તો આપણે શ્રીફળ શ્રીફળ રમીએ અને નવા શુભ કાર્યની શરૂઆત કરીએ. જો મન બીમાર હોય, માંદું હોય, એ સાથ ન આપતું હોય અને એ આપણે આ રમવાના કાર્યની અંદર બાધા અડચણ ઊભું કરતું હોય, તો એને આપણે શું કરવાનું છે? તો એને માંદળિયું બાંધી દેવાનું છે જંતર મંતર કરીને, જેથી એને પણ કોઈની નજર લાગે નહીં અને આપણે આ કાર્યમાં અડચણ બને નહીં અને બીજી કઈ મુસીબતો ન આવે. એટલે આપણે શુભ મનાતું એવું શ્રીફળ શ્રીફળ રમીએ. પછી તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં, છળના રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. જો અહીંયા શેની વાત કરવામાં આવી છે કે તરસ ભલે ને શ્રાવણી વરસાદના પાણી સાથે વહી જાય, એની પરવા નથી. શ્રાવણી વરસાદ એટલે કે આપણે જે વરસાદ વરસતો હોય અને ત્યારે આપણે જે પાણી પીતા હોય કે એ વખતની જે તરસ હોય તો એ ભલે જતી રહે, પણ આપણે તો છળકપટ રૂપી રણમાં છાના માના મૃગજળ મૃગજળ રમીએ. જો છળકપટ રૂપી રણમાં એટલે કે તમને બધાને ખબર છે કે રણમાં પાણીની સુવિધા હોતી નથી, પાણી મળતું નથી અને આપણે ચાલતા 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 એટલા બધા થાકી જઈએ, એટલી બધી પાણીની જરૂર પડે, તો પછી આપણને તડકાને લીધે ત્યાં આપણને એવો ભાસ થાય કે સામે પાણી છે, આપણે દોડીને ત્યાં જઈએ, પણ ત્યાં પહોંચીએ પછી ખબર પડે કે ત્યાં પાણી જેવું કાંઈ હોતું નથી. એટલે એવું કહેવાય છે કે છળકપટ રૂપી રણના છાનામાના મૃગજળને એને મૃગજળ કહેવાય. તો ત્યાં રણમાં જે પાણીનો ભાસ થાય છે, ભાસ થાય છે એટલે કે જે પાણીનો આપણને આભાસ થાય છે તેને આપણે સહજ રીતે પામવા પ્રયત્ન કરી કે ખરેખર આપણી પાસે શ્રાવણી વરસાદના પાણી સાથે વહી જાય કે એની પરવા થાય એવી તરસ કે એ જળ એવું આપણી પાસે નથી, એટલે એવો સમય કે એવું જીવન આપણી પાસે નથી, છતાં પણ તો આપણે એવું ન હોય તો મૃગજળ જેવું પાણી એ પામવા માટે પણ પ્રયત્ન કરી લઈએ, એના જેવું પણ જીવન જીવવાનો પ્રયત્ન કરી લઈએ.
હોય હકીકત હતભાગી તો સંઘરીએ સ્વપ્નાઓ, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. હવે શું કહે છે કે જીવનનું જે વાસ્તવ છે, હકીકત એટલે શું થાય? તો જીવનની વાસ્તવિકતા, હકીકત, જે સાચી બાબત છે તે ભલે ને કમનસીબ હોય. હતભાગી શબ્દનો અર્થ શું થાય છે? હતભાગી એટલે કે કમનસીબ. તો આ જીવનની વાસ્તવિકતા, આપણી જે જીવનની સચ્ચાઈ છે એ ભલે ને ઓછા નસીબ વાળી, કમનસીબ હોય, પણ સંઘરવું, સંઘરવું એટલે કે સ્વપ્નને સાચવી રાખવા. એ કીધું ને સ્વપ્નાઓ, તો સંઘરીએ સ્વપ્નાઓ એટલે કે સપનાઓને સાચવી રાખવા કે એને છોડ્યા વિના આશા રાખીને નસીબના પથ્થરની સામે રમીએ. જો પ્રારબ્ધી પથ્થર, પ્રારબ્ધી એટલે કે પ્રારબ્ધ એટલે કે આપણું નસીબ, એટલે કે પ્રારબ્ધના પથ્થરની સાથે રમીએ, ભલે ને તે પોકળ હોય, પાયા વિનાનું નિરર્થક હોય. એ કેવું હોય? સાવ અર્થ વગરનું હોય તો પણ. એટલે કે આપણી જીવનની વાસ્તવિકતા છે કે આપણે કમનસીબ, ઓછા નસીબ વાળા છીએ, આપણી કિસ્મતની અંદર એટલી બધી ખુશી, મોજ મજા નથી, તો પણ આપણે એ સ્વપ્નને પકડી રાખવાના છે, એને છોડવાના નથી. ભલે તે અર્થ વગરના હોય કે નસીબના પથ્થરની સામે ભટકાવા જેવું કામ હોય, તો પણ આપણે એની સામે હાર માનવાની નથી અને એનો આપણે સામનો કરવાનો છે. એના પછી જોઈએ તો ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ, મરમર સરખા પારા વાળે ખળખળ ખળખળ રમીએ. તો આનો અર્થ શું થાય છે કે કોઈ પાન પાંદડાની જેમ, જો એ કીધું ને પાન સરીખું, સરીખું શબ્દનો અર્થ થાય છે જેમ. તો આપણે તમે અલંકારની અંદર હમણાં 12મા પાઠની અંદર ભણી ગયા હતા કે સરીખું એટલે ઉપમા અલંકાર દર્શાવતો શબ્દ છે. તો એનો અર્થ એવો થાય છે કે પાન જેવું પહેરણ, એટલે કે પાન કે પાંદડાની જેમ પવનમાં પહેરણને ફરફર ઉડતું રાખીએ, એમ મરમર મંદ અવાજના પારાવારમાં ચાલો ખળખળ વહેતો અવાજ આપણે રમીએ. કે જેમ આપણે ઉડતો જે પવન હોય અને એમાં પાંદડાનો કેમ અવાજ આવતો હોય અને વહેતું જાતું હોય, એમ આપણે પહેરણ, પહેરણ એટલે કે પહેરવાની વસ્તુ ઉપરનો જભ્ભો, એને આપણે પાંદડાની જેમ ફરફર ઉડતો રાખીએ. અને આવો જે મરમર સરખા પારાવારે, એટલે કે આવો મરમર એટલે કે મંદ અવાજનો જે પારાવાર ચાલુ છે, જે પવનની દિશા ચાલુ છે, એનો અવાજ ચાલુ છે, એમાં આપણે ખળખળ વહેતો જે અવાજ છે એની રમતો રમીએ. એટલે કે આપણે પહેરણ જે પહેરેલું છે એને હવામાં ઉડાડી અને એનો જે અવાજ આપણને સંભળાય છે એવી કંઈક આપણે રમતો રમીએ.
બરાબર? હુંય ગની નીકળ્યો છું લઈને આખો માખો સૂરજ, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. જો હુંય ગની, અહીંયા લેખ કવિ જે છે પોતાના નામનો ઉલ્લેખ કરે છે, ગની દહીંવાલા, જેથી કરીને આપણે પછી પણ કોઈ દિવસ કાવ્ય પંક્તિ વાંચીએ તો આપણને ખબર પડે કે આ રચના કોની છે. એટલે એનો ઉલ્લેખ કરે છે કે હુંય ગની નીકળ્યો છું, હું નીકળ્યો છું શું લઈને? તો કવિ પોતે જ પોતાને સંબોધીને કહે છે કે હું આખે આખો સૂરજ લઈને નીકળ્યો છું. જો લઈને આખે આખો સૂરજ, જો અહીંયા જાણે સૂરજ પોતાના બેગમાં ભરી અને આખે આખો લઈને નીકળ્યા હોય એમ કહે છે કે હું પોતે જ ગની દહીંવાળા, હું આખે આખો સૂરજ લઈને નીકળ્યો છું, પ્રકાશ પુંજ લઈને નીકળ્યો છું. પ્રકાશ પુંજ એટલે કે પ્રકાશનો આખે આખો સ્ત્રોત. અડધી પડધી મધરાત મળે તો એને ઉજાળીને સવારના ઝાકળની આશાએ ઝાકળ ઝાકળ રમીએ. જો અડધી પડધી રાત મળે તો, એટલે કે મધરાત, આખી રાત પણ નહીં અને દિવસ તો નહીં, એટલે આવી અડધી પડધી જો રાત ક્યાંક મળી જાય તો મારી પાસે તો સૂરજનો પ્રકાશ છે, એટલે એ રાતને પણ ઉજાળીને, એ રાતને પણ ઉજાસ કરી અને વહેલી સવારે પડતું એવું આપણે કંઈક ઝાકળ ઝાકળ રમીએ, એવો એનો કહેવાનો અર્થ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી 12ની નીચેની બધી જ પીપીટી અને બધી પીડીએફ તમને મળી શકે છે. એની અંદર સમાવેશ થાય છે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, એના પછી સમજૂતી અને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટના એમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર પણ, અને દરેક ચેપ્ટરની ચેપ્ટર વાઇઝ ટેસ્ટ એટલે કે યુનિટ ટેસ્ટ પણ. તો આ બધી જ વસ્તુ તમને, અથવા તો તમે પેલા આપણા કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો 7046222254, અથવા પ્લે સ્ટોર ઉપર આપણી ocean coaching classes નામની એપ્લિકેશન છે, એમાંથી પણ તમે મેળવી શકો. હવે આપણે જોઈ લઈએ આપણે સરસ મજાની કાવ્ય પંક્તિના શબ્દાર્થ. તો અમસ્તુ એટલે થશે અમથું, વ્યર્થ અથવા તો નકામું, કારણ વગરનું. પછી અહેતુ, જેનો કંઈ હેતુ ન હોય તો વિના કારણ, અથવા તો તમે એવું પણ લખી શકો કે વિના હેતુ, હેતુ વિનાનું કામ, બરાબર, જેનો કાંઈ હેતુ નથી. પછી મફતનું એટલે કે વિના મહેનત કે મૂલ્યનું, જેને આપણે કિંમત પણ નથી આપી અને એના માટે આપણે કઈ મહેનત પણ કરી નથી. પછી નાહક, વગર કારણે, ખાલી પીલી, હક વગરનું. પછી બાધા એટલે એને આપણે કહીએ છીએ માનતા અથવા તો આખડી.
પછી બાધ તો અડચણ અથવા તો પ્રતિબંધ, બરાબર? પછી છળ તો છલ કપટ છેતરપિંડી. હતભાગી તો કમનસીબ અને અભાગ્યું. પછી પ્રારબ્ધ તો નસીબ, ભાગ્ય, કિસ્મત. પછી પોકળ તો શું થાય? ખોટું, બરાબર? ચાલો, એના પછી બે બુનિયાદ તો પાયા વગરનું. પારાવાર તો અપાર અથવા તો પુષ્કળ. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણું જે સરસ મજાનું આંબાવાડીએ એ 13મું જે કાવ્ય હતું એની સરસ મજાની સમજૂતી સાવ સરળ ભાષામાં આપણે મેળવી લીધી. તો હવે આપણે આનો જે નેક્સ્ટ પાર્ટ હશે એની અંદર આપણે આ 13મા કાવ્ય જે છે એનું આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન જોશું. Thank you so much.